નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં રીઢા ચોરને ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડી ખટોદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીનો ગુનો શોધી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ચોરીના બનતા બનાવો અટકાવવા માટે તેમજ મિલકત સંબંધી વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. તે દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકત આધારે બાટલી બોય પાંડેસરા જીઆઈડીસી નજીકથી આરોપી નીતિન ઉર્ફે માંજરો ઉર્ફે લંગડો ઉર્ફે રોમિયો અશોકભાઈ જાદવને ઝડપી પાડેલ છે. મજકૂર આરોપી પાસેથી હીરો હોન્ડા સ્પ્લેન્ડર નંબર GJ 26 B 9732, કિંમત રૂપિયા 30,000ના મત્તાની કબજે કરી વણશોધાયેલ ગુનો શોધી કાઢવામાં આવેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.